સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે. ઉગતની વીર સાવરકર હાઇટ્સમાં બબાલ થઈ, જબરજસ્તી સ્માર્ટ મીટર લગાવવાનો આરોપ લાગ્યો છે. મીટર લગાવવા આવેલા કર્મચારીઓ સાથે બબાલ થઈ હોવાની ઘટના સુરતમાં બની છે. સુરતમાં ફરી એક વખત સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ વિરોધ કર્યો તો જબરજસ્તી સ્માર્ટ મીટર લગાવતા હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. મીટર લગાવવા આવેલા કર્મચારીઓ અને સ્થાનિકો વચ્ચે બબાલ થઈ હોવાની પણ ઘટના બની હતી. તો સમગ્ર ઘટનાનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સુરતમાં સ્માર્ટ મીટર લગાવવા માટે જે કર્મચારીઓ છે તેઓ જબરજસ્તી કરી રહ્યા છે, તો બીજી તરફ સ્થાનિકો પણ સાફ મનાઈ કરી રહ્યા છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. આ ઘટનાને લઈ કર્મચારી અને જે સ્થાનિકો છે તેની વચ્ચે બબાલ થઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે ફોનલાઈન પર છે. ધનરાજ, સુરતમાં ફરી એક વખત સ્માર્ટ મીટરનો વિરોધ, શું વિગતો?
જી બિલકુલ, સ્માર્ટ મીટરને લઈને જે વિરોધનો વંટોળ છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરના જે ઉગત રોડ છે ત્યાં સરકારી એપાર્ટમેન્ટ આવ્યા છે, જે મકાનો બનાવ્યા છે મુખ્યમંત્રી આવાસ, ત્યાં અત્યારે જે ડીજીવીસીએલની ટીમ ગઈ હતી અને ત્યારબાદ સ્માર્ટ મીટર લગાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી, પરંતુ ત્યાં ઉપસ્થિત સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટરનો વિરોધ કરીને તેઓએ સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે જણાવ્યું હતું, પરંતુ ડીજીવીસીએલના જે કર્મચારીઓ છે તેમને સમજાવતા હતા કે સ્માર્ટ મીટરના કારણે શું ફાયદાઓ છે, પરંતુ લોકોના મનમાં જે પ્રમાણે અત્યારે સ્માર્ટ મીટરને લઈને જે ગ્રંથિ બંધાઈ છે ત્યારે ઠેક ઠેકાણે વિરોધનો સૂર જોવા મળ્યો હતો. ત્યારે અધિકારીઓ અને સ્થાનિક લોકો વચ્ચે જીભાજોડી થવા જોવા મળી હતી અને ડીજીવીસીએલના કર્મચારીઓને અહીંથી નીકળી જવા માટેનું પણ જણાવવામાં આવ્યું હતું. જોકે આ પ્રમાણે જ્યારે સ્માર્ટ મીટર છે સરકાર છે લગાવવા માંગે છે ત્યારે ડિજિટલ જે મીટર છે એ લગાવીને લોકોને સેવા આપવા માટેનું કામકાજ કરવા માટે કટિબદ્ધ છે, પરંતુ લોકોના મગજમાંથી હજુ પણ એ સ્માર્ટ મીટરના જે વાતો ફેલાઈ હતી એને લઈને અત્યારે હાલ કોઈ પણ જાતની અત્યારે હાલ વિરોધનો સૂર છે જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને પણ ડીજીવીસીએલના કર્મચારીઓ છે આગામી દિવસોમાં જે મેગા કેમ્પ છે એ લગાવીને લોકોને સમજાવવામાં આવશે એ પ્રમાણેની વાતો કરાય છે.